વૈશ્વિક મંચ પર પાકિસ્તાનની પોલ ખુલ્લી પાડવા આજથી ભારતીય સાંસદોનું બહુદળીય પ્રતિનિધિમંડળ જશે વિદેશ યાત્રા પર. શ્રીકાંત શિંદેના નેતૃત્વવાળું સમૂહ આજથી વિદેશ પ્રવાસે. યુએઈ, કાંગો અને લાઇબેરિયામાં કરશે ભારતની વાત. વકફ બોર્ડ પર ફરીથી આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. સીજેઆઈએ કહ્યું, વચગાળાની રાહત માટે મજબૂત હોવો જોઈએ કેસ. આજે કેન્દ્ર સરકારનો પક્ષ સંભાળશે સુપ્રીમ કોર્ટ. પ્રવાસીઓના આવાસ સ્થાનોને લઈને ફરી ટ્રમ્પ ઘેરામાં. સંઘીય અદાલતે કહ્યું, પ્રવાસીઓને દક્ષિણ સુદાન મોકલીને ટ્રમ્પ પ્રશાસને કર્યું કોર્ટના આદેશનું ઉલ્લંઘન. મુંબઈ અને કોંકણમાં આગામી 4 દિવસ ભારે પવન સાથે વરસાદનું એલર્ટ જાહેર. આસામમાં પણ ભારે વરસાદની ચેતવણી. તો ઉત્તર ભારતમાં હજુ પણ ગરમી યથાવત. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ. આજે દક્ષિણ ગુજરાતના સુરત અને તાપીમાં જામ્યો વરસાદ. ગઈકાલે જૂનાગઢના વિસાવદરમાં 2 ઇંચથી વધુ વરસાદ. આજે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના 21 જિલ્લામાં વરસાદી ઝાપટાની આગાહી. ગુજરાત એટીએસને મળી મોટી સફળતા. ડિફેન્સ, ફાઇનાન્સ, અર્બન ડેવલપમેન્ટ સહિતની 50થી વધુ સરકારી વેબસાઇટને હેક કરનાર યુવકની ધરપકડ. નડિયાદનો શખ્સ દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં હતો સામેલ. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત રાજકોટ મંડળના કાનાલુસ સ્ટેશનનો પુનર્વિકાસ. 7.56 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ કાનાલુસ રેલવે સ્ટેશન આધુનિક પ્રવેશદ્વાર. આવતીકાલે પીએમ મોદી રાજકોટ ડિવિઝનના 6 સ્ટેશનોનું વર્ચ્યુઅલી કરશે લોકાર્પણ. અને આઈપીએલમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ વચ્ચે મેચ. દિલ્હી હાર્યું તો થશે બહાર, જો મુંબઈ મેચ હાર્યું તો રહેશે વધુ એક તક. તો બીજી તરફ ગઈકાલની મેચમાં રાજસ્થાન રોયલ્સે ચેન્નાઈ સુપર કિંગ્સને 6 વિકેટથી હરાવ્યું. 14 વર્ષના વૈભવે તાબડતોડ ફટકારી 50.